અમરેલી જિલ્લામાં જાફરાબાદ તાલુકામાં દરિયાની વચ્ચે આવેલો શિયાળબેટ ટાપુ એ વિશિષ્ટ ભૌગોલિક સ્થિતિ ધરાવે છે. દરિયાથી ચોમેર ઘેરાયેલ ટાપુ પર વસતા મતદારો મતાધિકારથી વંચિત ના રહે તેથી અમરેલી જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા દરિયામાં હોડી મારફતે ઈવીએમ મશીનો અને મતદાન સામગ્રીઓ પહોંચાડવામાં આવી હતી. શિયાળબેટમાં મતદાન પ્રક્રિયાને અનુસરવામાં આવી રહ્યું છે. રાજુલા મુકામે આવેલા ઈવીએમ ડિસ્પેચિંગ કેન્દ્ર ખાતેથી શિયાળબેટ ખાતે યોજનાર મતદાનની પ્રક્રિયા માટે બસ મારફતે જેટી સુધી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. જિલ્લા ચૂંટણી અધિકારી અજય દહિયાએ દહિયાના માર્ગદર્શન હેઠળ મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારીની સફળ આયોજનના પગલાં મારફતે મતદાન પ્રક્રિયા માટે ઈવીએમ યુનિટ અને મતદાન સામગ્રીઓ પહોંચાડવામાં આવી હતી. શિયાળબેટમાં મતદાન પ્રક્રિયા માટે પાંચ ટીમો ફરજ બજાવશે. શિયાળબેટ ખાતે નવી પ્રાથમિક શાળા ખાતે પાંચ હજાર અડતાલીસ મતદારો માટે મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થશે. તારીખ પાંચ એક બે હજાર ચોવીસની સ્થિતિએ શિયાળબેટમાં બે હજાર પાંચસો ને બ્યાસી પુરુષ અને બે હજાર ચારસો છાસઠ મહિલા અને ચૌદ પીડબ્લ્યુડી દિવ્યાંગો સહિત પાંચ હજાર અડતાલીસ મતદારો છે અને એંસી પ્લસની વયના ધરાવતા ચોપન મતદારો છે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની આ મતદાન પ્રક્રિયા માટે વીસ પોલિંગ સ્ટાફ, પાંચ બીએલઓ, પ્રિસાઇડિંગ અધિકારીશ્રીઓ, ઝોનલ અધિકારીશ્રીઓ અને સુરક્ષા કર્મીઓ મળી ચાલીસ જેટલા ચૂંટણી ફરજ પરના અધિકારીઓ, કર્મચારીઓ બોટ મારફતે અરબ સાગર ખેડી અને લોકશાહીના પર્વને મતદારો સુધી લઈ જવા માટે પહોંચી ચૂક્યા છે.